તો ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે રવિવાર છે અને આપણે આવી ગયા છે ભમ્મરગોડામાં મેલડીના દર્શન કરવા. તો રવિવારના દિવસે અહીંયા ઘણા બધા ભક્તો દર્શન કરવા આવે છે, તો આપણે પણ આવી ગયા છે માં મેલડીના દર્શન કરવા. તો હવે આપણે માતાજીના દર્શન કરીશું અને ઘણી બધી વસ્તુ તમને બતાવીશું. તો ચાલો આપણે મંદિર તરફ આગળ વધીશું. હવે આપણે મેલડી માના દર્શન માટે આગળ વધીશું અને આજે રવિવાર છે એટલે પબ્લિક તમને ઘણું બધું જોવા મળશે આ જગ્યા પર. તો જોઈ શકો છો કે અહીંયા તમને ઘણી બધી દુકાનો પણ તમને જોવા મળે છે. તો અહીંયા મકાઈના ડોડા પણ તમે તમને જોવા મળે છે અને આ બાજુ તમે જોઈ શકો છો કે ઘણી બધી વસ્તુની તમે ખરીદી પણ કરી શકો છો આ બાજુ. તો આ બાજુ તમે પાર્કિંગમાં ગાડીઓ પણ મૂકી શકો છો. જોઈ શકો છો કે આ બાજુ પાર્કિંગ બનાવવામાં આવ્યું છે કંઈક, અને પાર્કિંગની પાછળ પ્રસાદોની દુકાનો ઘણી બધી તમને જોવા મળે છે. તો પ્રસાદ પણ તમે આ જગ્યા પરથી લઈ શકો છો. તો પ્રસાદની કિંમત છે ફક્ત પચાસ રૂપિયા. પચાસ રૂપિયામાં નારિયેલ, સુખડી, અગરબત્તી, ફૂલો બોલો તમને બધું મળી જશે પચાસ રૂપિયાની અંદર. અને અહીંયા જોઈ શકો છો કે અહીંયાથી પ્રસાદ અમે લઈને આગળ વધીશું હવે. તો અહીંયા માતાજીને ચડાવવા માટે તમે હાર પણ લઈ શકો છો. તો હારની કિંમત રહેશે સો રૂપિયા. તો આપણે પ્રસાદ લઈને માતાજીના મંદિર તરફ આગળ વધીશું. તો અત્યારે તો તમને રવિવાર છે એટલે પબ્લિક ઘણું બધું આવે છે દર્શન માટે ભક્તો અહીંયા, કેમ કે રવિવારના મંગળવારે અહીંયા ફૂલ તમને ભીડ જોવા મળે છે મંદિરમાં. તો તમને અહીંયા લાખો ભક્તો અહીંયા મંદિરમાં જોઈ શકો છો કે અહીંયા પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. તો અહીંયા જોઈ શકો છો કે આ પૂજારી છે, તો આપણે પૂજારીને પ્રસાદ આપીશું માતાજીને ધરાવવા માટે. તો આ મંદિર છે ને પાછળ પણ એક મંદિર આવેલું છે, એના પણ આપણે દર્શન કરીશું. તો અત્યારે આપણે પ્રસાદ ધરાવી રહ્યા છે. તો પૂજારી પ્રસાદ લઈને માતાજીને ધરાવે છે. હવે પાછળ પણ મંદિર આવેલું છે, તો પાછળ પણ આપણે જઈશું અને પાછળ પેડા પણ આપણે ધરાવીશું માતાજીને. તો પાછળ પણ ઘણી બધી તમને લાઈન અને ભીડ જોવા મળશે, કેમ કે રવિવારના દિવસે અહીંયા લાખો પબ્લિક માતાજીના દર્શન માટે આવે છે અને અહીંયા તમારું ધાર્યું કામ થાય છે. તો અહીંયા પણ આપણે પેડા ધરાવીશું અને પાછળ નારિયેલ વધેરવાની જગ્યા છે તે બાજુ જઈને નારિયેલ શ્રીફળ વધેરીશું. તો અહીંયા ભીડ તો તમને ઘણી જોવા મળે છે, કેમ કે નીકળવાની જગ્યા નથી આજે. તો હવે આપણે પાછળ શ્રીફળ વધારવા આગળ વધીશું. અહીંયા તમે જોઈ શકો છો કે પાછળ રમતા મરઘા મૂક્યા છે અને રમતા બકરા પણ તમને જોવા મળે છે આ જગ્યા પર. તો અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા તમને આ બાજુ પાછળ જોવા મળશે. તો અહીંયા આપણે શ્રીફળ વધેરીશું. જોઈ શકો છો કંઈક આ રીતના વ્યૂ તમને મંદિરનો જોવા મળે છે. ત્યાં ઘણા બધા લોકો ટેટુ પડાવી રહ્યા છે. હવે આપણે શ્રીફળ વધેરીને આગળ હવનકુંડ બાજુ આગળ વધીશું. અહીંયા મંદિર અંદર આવેલું છે, નાનું એવું મંદિર બીજું પણ તમને જોવા મળે છે આ જગ્યા પર. એ પણ મેલડી માતાનું જ મંદિર તમને જોવા મળે છે. આ છે હવનકુંડ. તો અહીંયા તમે પ્રસાદ હવનકુંડમાં ધરાવી શકો છો. પેડા છે, જે પણ તમે પ્રસાદ લીધો હોય તે તમે અહીંયા ધરાવી શકો છો. તો અહીંયા હવનકુંડમાં તમે અગરબત્તી અહીંયા મૂકવાની રહેશે. અહીંયા મેલડી માતાનો ફોટો તમને જોવા મળે છે.
મેલડી માતાનો અદ્ભુત ફોટો આ જગ્યા પર તમને જોવા મળશે. તો આપણે મંદિરનો વ્યૂ તમે જોયો, અમે જોઈ શકો છો આ બહારનો વ્યૂ છે. ફૂલબાઈ માતાજીનું મંદિર છે, અંદર મેલડી માતાજીનું છે. તો તમે જોઈ શકો છો આ રીતના બહારનો વ્યૂ તમને જોવા મળે છે મંદિરનો કંઈક. તો ઘણા બધા ભક્તો અહીંયા દર્શન માટે રવિવારના દિવસે આવે છે. તો આપણે પણ રવિવારે જ છે અને રવિવારે જ આવ્યા છે આપણે. અને જોઈ શકો છો કે અમે બેવ, અમારો મિત્ર છે અને બેવ અમે દર્શન માટે આવ્યા છે. તો બહારનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો તમે આવો તો રવિવારના દિવસે આવો તો અહીંયા બહુ મજા આવે છે અને પબ્લિક પણ તમને ઘણું બધું જોવા મળે છે. તો આ રીતના મંદિરનો વ્યૂ તમને કંઈક જોવા મળે છે બહારથી. તો અત્યારે તો તડકાને લીધે તમને આ રીતના પબ્લિક ઘણું બધું પબ્લિક તમને જોવા મળશે. જોઈ શકો છો તમે આ રીતના બહારનો વ્યૂ કંઈક તમને જોવા મળે છે. ત્યાર પછી ભમરગોળાની અંદર તમને ઘણું બધું જોવા મળે છે. તો ગેમ ઝોન છે એ પણ તમને બતાવવાના છે અને નાનું એવું મંદિર પેલી બાજુ છે એ પણ તમને બતાવવાના છે. તો ભમરગોળાનો બહારનો વ્યૂ તમે જોઈ લો, ફરી બીજા મંદિરના દર્શન કરાવીશું. તો આ છે બીજું મંદિર. તો અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, ભાથીજી મહારાજના કાળકા માતાનું. તો ત્રણ મંદિરો તમને અહીંયા બાજુમાં જ તમને જોવા મળશે. આ છે ખોડિયાર માનું મંદિર, ખોડિયાર માના દર્શન કરી શકો છો. આ છે ભાથીજી મહારાજનું મંદિર, આ છે મહાકાળી માનું મંદિર. હવે આપણે જઈશું ગેમ ઝોન તરફ.
તો નાના નાના છોકરાઓ માટે અહીંયા મસ્ત જગ્યા આવેલી છે, તો તમે આવી શકો છો અહીંયા અને તમારા બાળકને લઈને. તો આવો તમને અંદરનો વ્યૂ બતાવી. તો તમે જોઈ શકો છો અહીંયા બેસવા માટે માકડા પણ છે આ નાના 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 છોકરાઓ માટે. અને અહીંયા છોકરાઓ મજા માણી રહ્યા છે, જોઈ લો. આ એક નાનો હિંચકો છે.
જોઈ શકો છો કે હિંચકામાં અહીંયા બધા નાના નાના છોકરાઓ ઝૂલી રહ્યા છે અને અહીંયા છોકરાઓ માટે રમવાની મસ્ત સુવિધા આવેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જોરદાર અહીંયા ભમરગોળાની બાજુમાં જ આ ગેમ ઝોન બનાવવામાં આવ્યું છે કે અહીંયા નાના નાના છોકરાઓ હિંચકે પણ ઝૂલી રહ્યા છે.
તેમ
અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ઉપર પણ ચડીને રમાય એવું
છોકરાઓ રમાય મજા માણી શકે છે અહીંયા પણ.
એવું છે કંઈક. અને અહીંયા તમે જોઈ શકો છો કે
અને અહીંયા પણ છોકરાઓ બેસીને ગોળ ગોળ ફરી શકે છે અહીંયા, જોઈ શકો છો.
ગોળ ગોળ ફરી શકે છે. જુઓ ખાલી તમે. તો અમે પણ અત્યારે મોજ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે.
ત્યાર પછી આગળ ઘણું બધું વસ્તુ છે, તમને બતાવીશું.
ત્યાર પછી આગળ છે આ ચકેડી, જોઈ શકો છો તમે.
આ ચકડોળ તમે જોઈ શકો છો કે
છોકરો અહીંયા ફેરવી શકે છે, આ મસ્ત મજાનું રમી પણ શકે છે.
અને રમી પણ શકે છે.
પછી
ત્યાર પછી અહીંયા પણ તમે જોઈ શકો છો.
પાછું ગોળ ગોળ ચકેડી છે અહીંયા.
તો છોકરાઓ માટે ગેમ ઝોન જોરદાર આ જગ્યા પર બનાવેલું આવેલું છે અને આ જગ્યા ભમરગોળાનું મંદિરની બાજુમાં જ આવેલી છે. તો નાના નાના છોકરાઓને તમે લઈને આવો તો આ બાજુ ફરવા તમે લઈને આવી શકો છો. તો વિડીયોમાં આટલું જ મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે અને નવા લોકેશન સાથે. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.